વાગે જવાનું હતું, એને બદલે 7:15 થઈ ગયા છે. અને અમારે ચિંટુ તબિયત નથી, પણ સ્પર્ધા છે એટલે જવું પડશે. અને મારે હોતે હું ભેગી જાઉં. હા, 10 વાગે છૂટી જવાનો છે ને, એટલે ન્યાન ન્યાન રહેવું પડશે, કેમ કે એની સ્કૂલે નથી. હા, સ્કૂલે નથી, બીજી જગ્યાએ છે, એટલે ત્યાં જવું પડશે. સ્કૂલે હોય ને તો વીસું તેડી આવ, પણ આ તો રોકાવું પડશે, બહુ દૂર છે. ગલુને પપ્પા પાર્કિંગમાં ગાડી મૂકી આવ્યા અને મારો ગલું અહીં ઊભો છે ને અટાણે ટ્રાફિક દુનિયાની છે અને જવાનું આ બાજુ છે ગલુને. ગલું મૂડમાં જ છે કા ગલું? હા, મજા એટલી મજા નથી, પણ ગલુને સ્પર્ધા છે એટલે ચિત્ર તો બહુ જ ગમે છે મારે કરણને દોરવું. પછી ખબર નહીં હવે કરણને. ગલું કઈ બાજુ ગયો? આ વિકલાંગોની છોકરાઓની ગાડી શું સાહેબ, સાયકલ. મેસેજ જ આવ્યો હતો.
Hello. All the students are requested to write their logo number in the drawing sheet.
હા, અહીંયા જ છે ડ્રોઈંગ શીટનું છે.
सभी बच्चों को अपने लोगो नंबर आपकी ड्राइंग शीट लिखना जरूरी है।
પેરેન્ટ્સને અહીંયા બેસવાનું છે. બધા છોકરાઓને તડકો આવે છે તો આ એક બાજુ સાઈડે બધા છોકરાને લઈ લે છે.
આયા આયા કરણ આયા. વાવ ચિંટુ, બહુ મસ્ત હે. સરસ, પૂરું થઈ ગયું દીકરા, હરખું પકડી રાખ. બહુ મસ્ત. ચાલો કરણ, કરણ આયા આયા આયા. અમે હવે ઘેરે જઈએ છીએ અને એના પપ્પા ગેટ પાસે ઊભા છે, એટલે ટ્રાફિક બહુ જ છે. અને કરણનું તો વહેલા ડ્રોઈંગ પૂરું થઈ ગયું એટલે કરણ તો લઈને વહી આવ્યો છે. કા કરણ? તો ટ્રેન નીકળી છે ને અમે બધા અહીંયા ઊભા રહી ગયા છીએ અને ટ્રાફિક બહુ જ છે, જોઈ શકો છો. તડકો બહુ જ છે અને તાર પપ્પા હજી આમ ટ્રાફિક બહુ છે ને તો પાછળ છે, હવે આવે ત્યારે થાય.
હા.
મને થાય છે.
કેટલી ટ્રાફિક.
ઓહો.
કપડાં ચેન્જ નથી કર્યા અને હોઈ ગયો છે. એને હોતે શરદી ને ઉધરસને તાવ બહુ આવી ગયો અને અમે એના પપ્પા આગળ આવ્યા તેડવા, તો અમે ગાડીમાં જ વહી આવ્યા. કા ગલું? વાગ્યા કેટલા? 10:30 થયા છે. ગલું હોઈ જ ગયો છે. અમે અત્યારે આવ્યા, શું કહેવાય, કોમ્પિટિશનમાંથી, અને પટુનો ભાગ હતો ને હે એ વિશુ અત્યારે ખાય છે. પટુને તો સમય મળ્યો જ નહીં, એટલે વિશુ કે એપલ હવે સુધારવું નથી, હું ખાઈ લઈશ.
નાસ્તા તરીકે ખાઈ લઉં ને.
હા, ગલુને નથી અત્યારે તબિયત બરોબર, શું કરું? વિશુને તો ઘણું સારું થઈ ગયું ને.
એમ કહું ORS પૂરા થઈ ગયા, કાલે લેતા આવ્યા.
હા.
કેમ?
મેડિકલમાં જ લઈ આવ્યો કા?
હમ.